જય શ્રી કૃષ્ણ સર્વે વાલા ભક્તજનોને. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાલા ભક્તજનો, આમ તો યુટ્યુબ ઉપર ધાર્મિક તેમજ સામાજિક અનેક વિડીયાઓ સાંભળવા આપણને મળે છે, જેમાંથી કંઈકનું કંઈ આપણા જીવનમાં શીખવા જેવું પણ હોય છે અને યુટ્યુબના માધ્યમથી માણસ નબળું પણ જોઈ શકે છે અને સારું પણ જોઈ શકે છે. એટલે મને એક એવો વિચાર આવ્યો કે જે આપણું જે હિન્દુ ધર્મનું શાસ્ત્ર જે ગીતાજી કહેવાય, એના ઉપર જે અઢાર અધ્યાયમાં જે કૃષ્ણ પરમાત્માએ અર્જુનને મહાભારતના રણસંગ્રામની અંદર વાત કરી, એ અઢાર અધ્યાય શબ્દે શબ્દ વાંચીને જેમાં એક પણ શબ્દની ભેળસેળ ન હોય એવા અઢારે અઢાર અધ્યાયના શ્લોકનું ગુજરાતી ભાષાંતર જેને કહેવાય, એ ભાષાંતર મારે અહીંયા આ નાની એવી પુસ્તિકામાંથી વાંચી અને તમને સંભળાવવું છે, એવો એક પ્રયત્ન કરું છું. આમ તો મને કશું લાંબુ શાસ્ત્રનું જ્ઞાન છે નહીં, પણ મને એક વિચાર આવ્યો કે હિન્દીની અંદર હિન્દી ભાષામાં ઘણા વક્તાઓએ પોતાની સારામાં સારી શૈલીની અંદર ગીતાજી ઉપર વાતો કરી છે, પણ મને એક એવો વિચાર આવ્યો કે ગીતાજી ભગવાનનું હૃદય કહેવાય. એ ગીતાજી ઉપર જે માણસો, અનેક માણસો પોતાના મોક્ષ માટે અથાગ પ્રયત્નો કરીને અંદરથી રહસ્યો કાઢી અને પરમાત્માને પામી શક્યા છે. તો મને મારા મનથી જે વિચાર આવ્યો કે આ ગીતાજીના એક એક શ્લોક એનું ગુજરાતી ભાષાંતરનો એક વિડીયો બનાવું. તેના પહેલાં કે જે શ્રીમદ્ ભગવદ્ ગીતા, જેમાં ગીતાજીનો મહિમા, કોઈ પણ વસ્તુ છે કે જે વસ્તુ આપણને ખબર ન હોય તો આપણને એને મેળવવાની એટલી તમન્ના ના હોય. દાખલા તરીકે આ વાત હું એટલા માટે કરું છું કે કોઈ પણ વાતની શરૂઆત કરતા પહેલાં આપણે એ વસ્તુની શું કિંમત છે એ જાણવી જરૂરી હોય છે.
એના માટે થઈને એક સામાન્ય દ્રષ્ટાંત કે ઘણા વક્તાઓ પોતાની સારી શૈલીની અંદર એ દ્રષ્ટાંતને રજૂ કરે છે. એ દ્રષ્ટાંતને આપણે એક સમજીએ કે કોઈ એક રબારી, એને બકરા ચારતો વ્યક્તિ, એના જીવનમાં કોઈ દિવસ એને પાંચ રૂપિયા પણ જોયેલા નહીં. એને એક એવો વિચાર આવ્યો, એટલે વિચારમાં તો એવું છે કે પાંચ રૂપિયા મને મળી જાય ક્યાંકથી તો જિંદગીમાં થોડુંક સારું. એ વખતમાં પાંચ રૂપિયા એટલે બહુ જ વધારે કિંમત એની કહેવાતી. હવે આ વિચારમાં એ રબારી બકરા ચારે, એની અંદર સારા ખેતરની અંદર કોઈક બકરા ચારતા ચારતા એ રબારી નીકળ્યો, ત્યારે એણે એક પથ્થર મળ્યો અને એ પથ્થર કંઈક ચમકતો હતો. એ ચમકતા પથ્થરને જોઈને એને એક વિચાર આવ્યો કે આ પથ્થર કંઈક અલગ ટાઈપ ચમકે છે, આ પથ્થરને જો મારા એક બકરાની ડોકમાં બાંધી દઉં તો મારું બકરું સારું લાગે. એને કંઈ ખબર નથી કે આ બકરું આમ પથ્થરથી શોભે. એટલે એને એક એવો મનમાં વિચાર કે આનાથી મારું બકરું થોડુંક સારું લાગે. એટલે એણે એ પથ્થરને લઈને એક દોરાની અંદર બાંધી અને પોતાના બકરાની ડોકે બાંધ્યો. હવે એ બકરું લઈને ગામની અંદર આવ્યો તો ગામના કોઈ સારા સજ્જન માણસે એને જોયો કે હારું આ પથ્થર કંઈક વધુ કિંમતી હોય એવું લાગે છે. એટલે એ માણસે કીધું કે આ પથ્થર મારે જોઈએ છે, હું તને પાંચ રૂપિયા આપ. હવે આ ભરવાડને તો મનમાં એમ જ હતું કે મને કંઈકથી પાંચ રૂપિયા મળી જાય તો મારી જિંદગી સુખી થઈ જાય, કેમ કે એ વખતે પાંચ રૂપિયાની બહુ કિંમત હતી. એટલે રબારીએ પાંચ રૂપિયા અને બકરી બે વસ્તુ એને આપી દીધા. પછી રબારીએ એ જે જે રબારી તો એ લઈને ખુશ થઈને જતો રહ્યો, પણ જે વ્યક્તિએ આ પથ્થરને ખરીદ્યો એણે કોઈ મોટા શહેરની અંદર જઈ અને આ પથ્થરને પાંચસો રૂપિયાની અંદર આ પથ્થરને વેચ્યો. હવે આ માણસે આ પથ્થરની કિંમત પાંચસો રૂપિયા જાણી, રબારીએ આ પથ્થરની કિંમત પાંચ રૂપિયા જાણી. હવે જે વ્યક્તિએ આ પથ્થરને ખરીદ્યો એ વ્યક્તિએ કોઈ મોટા શહેરની અંદર જઈ અને આ પથ્થરને પચાસ હજારની કિંમતમાં વેચ્યો. આ દ્રષ્ટાંતને જે કોઈ સાંભળો તે થોડુંક ધ્યાન દઈને જરૂર સાંભળજો, કેમ કે આમાંથી આપણને ભગવાન ઉપર જે શ્રદ્ધા અંદરથી જાગવી જોઈએ એ આ દ્રષ્ટાંત દ્વારા જાગી શકે અને માણસનું જીવન પણ બદલી શકે છે. હવે બન્યું એવું કે આ કોઈ વ્યક્તિ આ પથ્થર જેણે લીધો એ આગળ જઈને કોઈ મોટા શહેરની અંદર ગયો તો તેણે એ પથ્થર એક લાખ રૂપિયાની અંદર વેચ્યો.
કે આ પાંચ રૂપિયા કિંમત જે પથ્થરની હતી, ખેતરમાંથી મળેલો પથ્થર હતો, એ પથ્થર એક લાખની કિંમતમાં વેચાણો. હવે જોજો ભક્તો કે આ પથ્થર જે વ્યક્તિએ ખરીદ્યો એણે કોઈ મુંબઈ જેવા મોટા શહેરની અંદર જઈને એ પથ્થરને કોઈક વાણિયાની પેઢી ઉપર જઈ અને એના ટેબલ ઉપર આ પથ્થરને મૂક્યો. હવે વાણિયો પોતે જે પેઢી ચલાવતો હતો એ બાર ગામ પોતાના કોઈ અંગત કામને લીધે ગયેલા. હવે પેઢી ઉપર એમનો દીકરો બેઠો હતો, એણે જોયું તે વાણિયાનો દીકરો હોય એટલે એને એના બાપાની જોડે રહ્યા હોય એટલે એને ખબર તો હોય જ કે આ વસ્તુ કેટલી કિંમતી છે, પણ પૂરેપૂરી કિંમત જે એનો બાપ જાણતો હોય એટલી કિંમત તો એના દીકરાને તો ખબર હોય જ નહીં. એણે એ માણસને એવું કીધું કે આ પથ્થર તમારે વેચવો છે એ વાત બરાબર છે, મારે ખરીદવો છે એ પણ બરાબર છે, પણ તમારાથી જેટલા વાહનો ભાડે થઈ શકે એટલા વાહનો તમે ભાડે કરો અને અમારા ગોડાઉનની અંદર હીરા માણેક સોના મોરો એના ગોડાઉનો ભરેલા છે. સવારે દિવસ ઉગે ત્યારથી તે સાંજે દિવસ અસ્ત પામે ત્યાં સુધીમાં તમારાથી જેટલા હીરા માણેક મોતી અને સોના મોરો લઈ જઈ શકાય એટલા તમે લઈ જાઓ, એટલી આ પથ્થરની કિંમત છે. ત્યારે આ લોકો આ વાણિયાના દીકરાએ આ પથ્થર ખરીદ્યો અને પેલા લોકો વાયદા મુજબ વાહનો ભાડે કરી અને ઘણી ખરી જે જિંદગીમાં એના બાપાએ જે ભેગું કર્યું હતું એ બધું એ લોકોને આપી દીધું. હવે બન્યું એવું કે વાણિયાના બાપાને જે બહારગામ ગયા હતા, આવી વાતોમાં બને એવું કે બીજા ઈર્ષાળુ માણસો બહુ હોય, એટલે એણે એના બાપાને સમાચાર પહોંચાડ્યા એ કે તમારા દીકરાએ તમે આખી જિંદગીભર મહેનત કરી કરી અને જે ભેગું કર્યું એ તમારા દીકરાએ એક પલકની અંદર તમારી આખી જિંદગીની કમાણી તે કોઈ વ્યક્તિને એક સામાન્ય વસ્તુ ખરીદીને આપી દીધી. એના પપ્પા કંઈ બોલ્યા નહીં, પણ એને મનમાં એમ થયું, હું વાણિયો છું અને મારા દીકરા મારી સાથે ઘડાયેલા હોય એટલે મારો દીકરો છેતરાય તો નહીં જ. એના બાપાને મનમાં કંઈ થડકોય પણ ન થયો. ઘરે આવી એના પપ્પાએ જમ્યા પછી એના દીકરાને પૂછ્યું, બેટા મેં સમાચાર સાંભળ્યા છે કે તે કંઈ એવી વસ્તુ ખરીદી છે કે જે ના બદલામાં તે આપણે આખી જિંદગી જેવો મિલકત ભેગી કરી એ મિલકત તે એક સામાન્ય વસ્તુમાં આપી દીધી. એટલે એના પપ્પાએ કીધું કે બેટા, એવી રીતે કઈ જણસ કઈ વસ્તુ ખરીદી છે મને બતાવતો ખરા, હું જોઉં તો ખરા કે તે કઈ વસ્તુ ખરીદી છે કે એના બદલામાં તેને આટલું બધું આપી દીધું, એની તો જિંદગી બદલી ગઈ, હવે એ વસ્તુને મારે જોવી તો પડશે ને. એટલે વાણિયાએ ના વાણિયાના દીકરાએ એના પિતાજીને આગળ આ પથ્થર મૂક્યો. ત્યારે એના બાપાની તો આંખો ફાટી ગઈ. એના પપ્પા કે તે બેટા એ લોકોને છેતરી લીધા, તે એ લોકોને એક કલાકની મહેનતની મજૂરીના પૈસા પણ ન આપ્યા. એટલે એના દીકરાએ એના પપ્પાને સામે પ્રશ્ન કર્યો, હે પિતાજી, આ એવી કઈ વસ્તુ છે કે તમે એમ કહો છો કે મેં એને એક કલાકની મહેનતની મજૂરી પણ ન આપી, તો આ વસ્તુ છે શું એ તો મને કહો. એટલે એના પિતાજી એમ કહે છે કે બેટા, આ ચંદ્રકાંત મણી છે, આ તો ભાગ્યશાળીના હાથમાં આવે, બાકી આ વસ્તુ મળવી મુશ્કેલ. એટલે કે આ ચંદ્રકાંત મણી છે, આ શરદ પૂનમનો ચંદ્ર સોળે સોળ કળાએ ખીલેલો હોય અને તે દિવસે થાળીની અંદર મૂકી અને આ પથ્થરને લઈને ચોકમાં મૂકવામાં આવે, ખુલ્લે ખુલ્લા આકાશ નીચે, અને રાત્રિનો સમય અને ચંદ્ર સોળે સોળ કળામાં ખીલેલો હોય, અને એ સમયની અંદર આ આ મણીની કિરણ અને ચંદ્રની કિરણ એક થાય એટલે રૂપિયા, સોનામોર, હીરા, માણેક, ઝવેરાત આનો વરસાદ વરસે બેટા, એટલી આની કિંમત છે બેટા. તે એ લોકોને છેતરી લીધા. એમાં કહેવાનો ભાવ એ છે કે આ ગીતા શાસ્ત્ર છે એ આપણી ગીતાશાસ્ત્રની અંદર આપણી બુદ્ધિ પહોંચી નથી, અને જો પહોંચે તો માણસ રોજ એક અધ્યાયનો પાઠ તો જરૂર કરે. કેમ કે આપણે બુદ્ધિ એવી છે કે આપણને સામે દેખાય, આપણને દેખાય કે આખો દિવસ કામ કરશું તો સાંજે હજાર રૂપિયા પાંચસો રૂપિયા આપણે કમાણી થશે તો આપણે કરીએ છીએ. પણ આ મરણ ટાઈમની મૂડી છે એટલે આપણને આની કિંમત નથી. આ જ વસ્તુ જો રબારીને હીરો છે, જે ચંદ્રકાંત મણી છે, એ રબારીને પણ મળ્યો હતો, ગામના વેપારીને પણ મળ્યો હતો, બીજા એનાથી મોટા વેપારીને પણ મળ્યો હતો અને વાણિયાના દીકરાને પણ મળ્યો હતો. પણ બધાને પણ બધાને એની કિંમત અલગ અલગ હતી. પણ જ્યારે વાણિયાના બાપને એની કિંમત સાચી હતી. એમ આ ગીતાશાસ્ત્રની જે કિંમત છે એ જ્યારે આપણે સમજાય ને તો જિંદગીમાં બેડો પાર થઈ જાય. તો આનું મહાત્મય આપણે પહેલા વાંચવું છે, તો એનો આપણે શરૂઆત કરીએ. ખરેખર તો શ્રીમદ્ ભગવદ્ ગીતાના મહાત્મ્યનું વર્ણન કરવું કોઈનામાંય સામર્થ્ય નથી, કારણ કે આ એક ઘણો રહસ્યમય ગ્રંથ છે. આમાં સકળ વેદોનો સાર સમાયેલો છે. આની સંસ્કૃત ભાષા એટલી તો સુંદર અને સરળ છે કે ઘણો ઓછો અભ્યાસ કરવાથી માણસ તેને સરળતાથી સમજી શકે છે. પરંતુ એનો આશય એટલો ગંભીર છે કે આજીવન નિરંતર અભ્યાસ કરવા છતાં તેનો આરો નથી આવતો. રોજ રોજ નવા ભાવો ઉપજતા જ રહે છે. માટે આ ગ્રંથ હંમેશા નવીનતાથી ભર્યો ભર્યો જ રહે છે. તેમાં જ એકાગ્રચિત થઈને શ્રદ્ધા ભક્તિ સાથે વિચારવાથી આના પદે પદે પરમ રહસ્ય છુપાયેલા છે. પ્રત્યક્ષપણે જણાઈ આવે છે. ભગવાનના ગુણ, પ્રભાવ અને મર્મનું વર્ણન જેવું ગીતાશાસ્ત્રમાં કરવામાં આવ્યું છે એવું અન્ય ગ્રંથોમાં મળવું મુશ્કેલ છે, કારણ કે મોટા ભાગના ગ્રંથોમાં ઘણે ભાગે કંઈ ને કંઈ સંસારિક વિષયો ભરેલા રહે છે. ગીતા ભગવાનનો શ્વાસ છે, હૃદય છે અને ભગવાનની વાંગમય મૂર્તિ છે. જેના હૃદયમાં, વાણીમાં, શરીરમાં તેમજ સઘળી ઇન્દ્રિયો અને તેમની ક્રિયાઓમાં ગીતા ઉતરી ગઈ હોય એ માણસ સાક્ષાત ગીતાની મૂર્તિ છે. એના દર્શન, સ્પર્શ, ભાષણ તથા ચિંતન કરવાથી પણ બીજા માણસો પરમ પવિત્ર બની જાય છે. પછી એનું આજ્ઞાપાલન કે અનુકરણ કરનારાઓની તો વાત જ શી. ખરેખર ગીતાજીની તોલે સંસારમાં યજ્ઞ, દાન, તપ, તીર્થ, વ્રત, સંયમ કે ઉપવાસ વગેરે કશું જ નથી. ગીતા સાક્ષાત ભગવાન શ્રીકૃષ્ણના મુખારવિંદમાંથી નીકળેલી વાણી છે. તેનું સંકલન કરનારા શ્રી વ્યાસજી છે. ભગવાન શ્રીકૃષ્ણે પોતાના ઉપદેશનો ઘણો ખરો અંશ તો પદ્યોમાં જ કહ્યો છે, જેને વ્યાસજીએ એમનો એમ ઉતારી લીધો. થોડો ઘણો અંશ કે જે એમણે ગદ્યમાં કહ્યો છે એને વ્યાસજીએ પોતે શ્લોકબદ્ધ કરી દીધો. સાથે સાથે અર્જુન, સંજય તથા ધૃષ્ટ ધૃતરાષ્ટ્રના વચનોને પોતાની ભાષામાં શ્લોકબદ્ધ કરીને ઢાળી દીધા અને આ સાતસો શ્લોકના આખા ગ્રંથને અઢાર અધ્યાયમાં વિભાજિત કરીને મહાભારતમાં મૂકી દીધો.
જે આજે આપણને આ રૂપમાં મળ્યો છે. આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતા રૂપી એક એવું અનુપમ શાસ્ત્ર કહ્યું છે જેમાં એક પણ શબ્દ સદ ઉપદેશ વગરનો નથી. શ્રી વ્યાસજીએ મહાભારતનામાં ગીતાજીનું વર્ણન કર્યા બાદ કહ્યું કે ગીતા સુગીતા કરવા યોગ્ય છે, એટલે કે શ્રી ગીતાજીને સારી પેઠે વાંચીને અર્થ અને ભાવ સમેત અંતઃકરણમાં ધારણ કરવી જોઈએ, કે જે સ્વયં પદ્મનાભ ભગવાન શ્રી વિષ્ણુના મુખ કમળમાંથી નીકળી છે. બીજા બધા શાસ્ત્રોના વિસ્તારથી શો હેતુ સરવાનો છે? સ્વયં ભગવાને પણ આનું મહાત્મય વર્ણવ્યું છે. આ ગીતાશાસ્ત્ર માટે મનુષ્ય માત્ર અધિકારી છે, ભલે એ કોઈ પણ વર્ણ કે આશ્રમનો કેમ ન હોય. માત્ર હૃદયમાં ભગવાન પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને ભક્તિભાવ હોવો જોઈએ, કારણ કે ભગવાને પોતાના ભક્તોમાં જ આનો પ્રચાર કરવાની આજ્ઞા કરી છે. તથા તે પણ કહ્યું છે કે સ્ત્રી, વૈશ્ય કે પાપ યોનિના માણસો પણ મારા પરાયણ થઈને પરમ ગતિને પામે છે. પોતપોતાના સ્વાભાવિક કર્મો વડે મારી પૂજા કરીને માણસો પરમ સિદ્ધિને પામે છે. આ બધી બાબતો પર વિચાર કરવાથી એમ જ જણાય કે છે કે પરમાત્માની પ્રાપ્તિમાં સૌનો અધિકાર છે. છતાં પણ આ વિષયનો મર્મ ન સમજવાને કારણે ઘણા ખરા જેમણે ગીતાજીનું કેવળ નામ જ સાંભળ્યું છે એવા માણસો કહી દેતા હોય છે કે ગીતા માત્ર સંન્યાસીઓ માટે જ છે, કે ગીતા માત્ર સંન્યાસીઓ માટે જ છે. તેઓ પોતાના સંતાનોને પણ એ ભયને કારણે જ ગીતાજીનો અભ્યાસ નથી કરાવતા હોતા. ગીતાના જ્ઞાનથી ક્યાંક પોતાનું બાળક ઘર છોડીને સંન્યાસી બની ન જાય, પરંતુ એમણે વિચારવું જોઈએ કે મોહને લીધે શાસ્ત્ર ધર્મથી વિરુદ્ધ થઈને ભિક્ષાના અન્નથી નિર્વાહ કરવા માટે તૈયાર થયેલા અર્જુને જે પરમ રહસ્યમય ગીતાના ઉપદેશથી આજીવન ગ્રહસ્થમાં રહીને પોતાના કર્તવ્યનું પાલન કર્યું, એ ગીતાશાસ્ત્રનું આવું અવળું પરિણામ કેવી રીતે આવી શકે? માટે કલ્યાણ ઈચ્છનારા માણસોને માટે ઉચિત છે કે મોહ છોડીને પૂરેપૂરી શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે પોતાના સંતાનોને અર્થ અને ભાવ સહિત ગીતાજીનું અધ્યયન કરાવે તથા પોતે પણ આનું વાંચન અને મનન કરે. ભગવાનની આજ્ઞા અનુસાર સાધન કરવામાં તત્પર થઈ જાય, કારણ કે અતિ દુર્લભ માનવ શરીર પામીને પોતાના અમૂલ્ય સમયની એક ક્ષણ પણ દુઃખમૂલક ક્ષણભંગુર ભોગો ભોગવવામાં નષ્ટ કરવી એ ઉચિત નથી.
શ્રી ગીતાજીનો મુખ્ય વિષય શ્રી ગીતાજીમાં ભગવાને પ્રાપ્ત ભગવાનને પ્રાપ્ત કરવા માટે મુખ્ય બે માર્ગો જણાવ્યા છે. એક તો સાંખ્યયોગ અને બીજો કર્મયોગ. એ બેમાંથી એક સઘળા પદાર્થો મૃગતૃષ્ણાના જળની પેઠે અથવા તો સ્વપ્નની સૃષ્ટિની જેમ માયામય હોવાને લીધે માયાના કાર્ય સ્વરૂપ સઘળા ગુણો જ ગુણોમાં વર્તે છે એમ સમજીને મન, ઇન્દ્રિયો અને શરીર દ્વારા થતા સઘળા કર્મો કર્તાપણાના અભિમાનથી રહિત થવું તથા સર્વવ્યાપી સચ્ચિદાનંદ ઘન વાસુદેવ સિવાય બીજા કોઈનાય અસ્તિત્વનો ભાવ ન રહેવો, આ તો થયો સાંખ્યયોગના સાધનનો માર્ગ. સર્વ કાંઈ ભગવાનનું સમજીને સિદ્ધિ અસિદ્ધિમાં સમત્વ ભાવ રાખીને આસક્તિ તેમજ ફળની ઈચ્છાને છોડીને ભગવાનની આજ્ઞા અનુસાર કેવળ ભગવાનને જ કાજે કર્મો આચરવા તથા શ્રદ્ધા અને ભક્તિભાવ મન, વાણી ને શરીરથી બધી રીતે ભગવાનને શરણે જઈને નામ, ગુણ અને પ્રભાવ સહિત એમના સ્વરૂપનું નિરંતર ચિંતન કરવું. આ થયો કર્મયોગના સાધનનો માર્ગ. ઉપર કહેલા બે સાધનોનું પરિણામ એક હોવાને કારણે એ બંને ખરેખર તો અભિન્ન માનવામાં આવ્યા છે, પરંતુ સાધન કાળમાં અધિકારી ભેદને લીધે બંને માર્ગ જુદા જુદા જણાવવામાં આવ્યા છે. માટે એક માણસ બે માર્ગ પર એક સમયે ન ચાલી શકે. જેવી રીતે ગંગાજી જવા માટે બે માર્ગ હોવા છતાંય એક જ માણસ બંને માર્ગો પરથી એક જ સમયે નથી જઈ શકતો. આ બે સાધનોમાં કર્મયોગનું સાધન સંન્યાસ આશ્રમમાં શક્ય નથી બનતું, કારણ કે સંન્યાસ આશ્રમમાં કર્મના સ્વરૂપથી પણ ત્યાગ કહેવામાં આવ્યો છે, જ્યારે સાંખ્યયોગનું સાધન બધા જ આશ્રમોમાં શક્ય છે. જો એમ કહો કે સાંખ્યયોગને ભગવાનને સંન્યાસના નામે કયો છે, માટે એનો આશ્રમ સંન્યાસ જ અધિકારી છે, ગ્રહસ્થમાં નથી, તો આમ કહેવું યોગ્ય નથી, કારણ કે બીજા અધ્યાયમાં શ્લોક અગિયારથી ત્રીસ સુધી જે સાંખ્ય નિષ્ઠાનો ઉપદેશ આપ્યો છે એ અનુસાર પણ ભગવાને સ્થળે સ્થળે અર્જુનને યુદ્ધ કરવું યોગ્ય એમ જણાવ્યું છે. જો ગ્રહસ્થમાં સાંખ્ય યોગનો અધિકાર જ ન હોત તો ભગવાન આમ ન કહેત. શા માટે? હા, એટલી વિશેષતા જરૂર છે કે સાંખ્યયોગનો અધિકારી દેહાભિમાન વિનાનો હોવો જોઈએ, કારણ કે જ્યાં સુધી શરીરમાં અહમભાવ રહે છે ત્યાં સુધી સાંખ્યયોગનું સાધન યોગ્ય રીતે સમજી નથી શકાતું. માટે જ ભગવાને સાંખ્યયોગને મુશ્કેલ જણાવ્યો છે તથા કર્મયોગના સાધનમાં સુગમતા હોવાને કારણે અર્જુનને સ્થળે સ્થળે કહ્યું છે કે તું નિરંતર મારું ચિંતન કરતો રહી કર્મયોગનું આચરણ કર.
શાસ્ત્રનું અવલોકન અને મહાપુરુષોના વચનો સાંભળીને હું એ નિર્ણય ઉપર આવ્યો છું કે સંસારમાં શ્રીમદ શ્રીમદ્ ભગવદ્ ગીતાની તોલે આવે એવો કલ્યાણને અર્થે કોઈ પણ ઉપયોગી ગ્રંથ નથી. ગીતામાં જ્ઞાન યોગ, ધ્યાન યોગ, કર્મયોગ, ભક્તિ યોગ વગેરે જેટલા પણ સાધન જણાવવામાં આવ્યા છે એમાંથી કોઈ પણ સાધન પોતાની શ્રદ્ધા, રુચિ અને યોગ્યતા અનુસાર કરવાથી મનુષ્યનું શીઘ્ર કલ્યાણ થઈ શકે છે. માટે ઉપર કહેલા સાધનોનું તથા પરમાત્માનું તત્વ રહસ્ય જાણવા માટે મહાપુરુષોનો કે એ ન બને તો ઉચ્ચ કોટીના સાધકોનો શ્રદ્ધા અને પ્રેમભાવે સંગ કરવાનો વિશેષ પ્રયત્ન રાખતા ગીતાનું અર્થ તેમજ ભાવ સાથે મનન કરવાનો તથા એના અનુસાર પોતાના જીવન બનાવવાનો પ્રાણ પર્યંત પ્રયત્ન કરવો જોઈએ. આ નિવેદન જયદયાલ ગોવિંદકાએ આપેલું છે. હવે આપણે ગીતાના પહેલા અધ્યાયની શરૂઆત કરશું, તે આપણે બીજા પાર્ટમાં કરશું. અત્યારે આપણે આ પેલો ગીતાનું મહાત્મય જે કહેવાય છે, કોઈ પણ વસ્તુની જ્યાં સુધી આપણને કિંમત ન સમજાય ત્યાં સુધી આપણને તેને સાંભળવાનો કે એને વિશે જાણવાનો કોઈ ઈચ્છા જ જાગતી નથી. માટે આપણે આ પહેલો ભાગ એટલા માટે બનાવીએ છીએ, એમાં હજી આપણે ગીતાના એક પણ અધ્યાયની શરૂઆત કરી નથી. આ એટલા માટે બનાવ્યો છે કે પહેલા આપણે આ ગીતાજીને સમજી લઈએ કે આ આપણે એક જે આપણા હિન્દુ ધર્મનો સનાતન શાસ્ત્ર જેને કહેવાય છે એ આ સનાતન શાસ્ત્ર છે, એને સમજી લેવું જરૂરી છે. કેમ કે આ યુગની અંદર કોઈ પણ બાળક પોતાના હાથે ગીતાજી હાથમાં લઈ અને વાંચશે નહીં. અને આ યુટ્યુબ એક એવું માધ્યમ છે કે જેના માધ્યમથી કે દરેક બાળકની અંદર, બાળકના હાથમાં, વડીલોના હાથમાં કે મોટા વૃદ્ધ વૃદ્ધ થઈ ગયા હોય એના હાથમાં પણ મોબાઈલ હોય છે. જાણે અજાણે પણ જો આ એના હાથમાં આવી જાય અને સાંભળે તો એટલી કલાક હું માનું છું ત્યાં સુધી એના વિચારો નબળા વિચાર નહીં કરે અને એટલી વાર એને રસ ભરીને સાંભળશે તો એનામાં કાંઈક ભગવાનના વિચારો આવશે. એવા ભાવથી મેં આ વિડીયો બનાવવા મેં પ્રયત્ન કર્યો છે. અત્યારે સર્વને જય શ્રી કૃષ્ણ.
અને હું જે શરૂઆત કરું એમાં ગણપતિ દાદાને હું એટલી પ્રાર્થના કરું કે અઢાર અધ્યાય સુધી વ્યવસ્થિત રીતે મને ભૂલ પણ ન પડે એવી રીતે હું વાંચી શકું એવા મને બધા આશીર્વાદ આપશો. એવી વાત સાથે સૌને જય શ્રી કૃષ્ણ, જય સચ્ચિદાનંદ. જે ભક્તો જે ભગવાનને માનતા હોય એમને એવા ભાવથી જય શ્રી કૃષ્ણ.